Ahmedabad ની ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રામાં જડબેસલાક સુરક્ષા. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા માટે સુરક્ષા સહિતની તમામ વ્યવસ્થાઓ કરી લેવામાં આવી છે. શ્રી હર્ષ સંઘવીએ આજે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિમાં સહભાગી થઈને આરતી ઉતારી હતી, તેમજ ધ્વજારોહણ પણ કરાવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાના સમગ્ર રૂટ પર પગપાળા ચાલીને નિરીક્ષણ કર્યું હતું. આ સાથે મંત્રીશ્રીએ રાજ્ય પોલીસ વડા શ્રી વિકાસ સહાય અને શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિક સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા હાથ ધરી હતી. રથયાત્રાના રૂટ નિરીક્ષણ દરમિયાન પત્રકારો સાથે વાત કરતા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે Ahmedabad ની જગન્નાથજીની રથયાત્રા એ સૌથી મોટી આસ્થા અને વ્યવસ્થાની પણ યાત્રા છે. દેશમાં પ્રથમ વખત Ahmedabad ની રથયાત્રામાં ક્રાઉડ મેનેજમેન્ટ માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. જગન્નાથજીની રથયાત્રા દરમિયાન ડ્રોન અને એઆઈ ટેકનોલોજીથી જનમેદની પર નજર રખાશે અને ભાગદોડ જેવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન રાખવામાં આવશે. તેમણે વધુમાં ઉમેર્યું કે ભાવિક ભક્તો જગન્નાથજીના દર્શન સરળતાથી કરી શકે અને તેમને કોઈપણ પ્રકારની અગવડ ન પડે એ માટે આધુનિક ટેકનોલોજીની મદદ લેવામાં આવી રહી છે. રથયાત્રાની વિશેષ સુરક્ષા વ્યવસ્થા અંગે વાત કરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રથયાત્રાના સમગ્ર રૂટનું ત્રણ ડી મેપિંગ કરાવવામાં આવ્યું છે. ત્રણ ડી મેપિંગના ગ્રાફિક્સના આધારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આ સાથે ત્રણ હજાર પાંચસો સીસીટીવી કેમેરા, અઠ્ઠાવીસો બોતેર બોડી વોર્ન કેમેરા, બસો ચાળીસ ટેરેસ પોઇન્ટ, પચીસ વોચ ટાવર અને ત્રેવીસ હજાર આઠસો ચુમ્માલીસ જેટલા પોલીસ જવાનો દ્વારા Ahmedabad રથયાત્રા માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે.
શ્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે Ahmedabad સહિત સમગ્ર રાજ્યમાં બસો તેર જેટલી રથયાત્રાઓ યોજવામાં આવે છે. આ રથયાત્રાઓમાં ધાર્મિક સંસ્થાઓ સાથે સંકલન કરીને Gujarat પોલીસે સુરક્ષા વ્યવસ્થા કરી છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે Ahmedabad ની રથયાત્રા એ સામાજિક એકતાનું પ્રતીક છે. Ahmedabad પોલીસ દ્વારા સોશિયલ પોલીસિંગ થકી તમામ સમુદાયો વચ્ચે ભાઈચારો ઘનિષ્ઠ બને એવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ક્રિકેટ ટુર્નામેન્ટ સહિતની રમતો રમાડવામાં આવી છે. મહિલા પોલીસ અધિકારીઓ દ્વારા મહિલાઓ સાથે બેઠક યોજીને શાંતિપૂર્ણ માહોલ માટે મહિલાઓનો સહયોગ મેળવવાનો પ્રયાસ પણ કરાયો છે. રથયાત્રાના રૂટ પરના જર્જરિત મકાનો અંગે વાત કરતા જણાવ્યું હતું કે જર્જરિત મકાનોનો સર્વે હાથ ધરીને ચારસો ચોર્યાસી ભયજનક મકાનોને આઈડેન્ટિફાઈ કરીને તમામને સીલ કરવામાં આવ્યા છે. તેમજ છાપરા પતરાથી બ્લોક કરવાની કામગીરી એએમસીના સહયોગથી કરવામાં આવી છે.
રથયાત્રા દરમિયાન નાના બાળકો ખોવાઈ જાય તો તેમને પરિવાર સુધી પહોંચાડવા માટે રથયાત્રાના રૂટ પર સત્તર જનસહાય કેન્દ્રો કાર્યરત કરવામાં આવશે. ગયા વર્ષે આવા કેન્દ્રો દ્વારા પાસઠથી વધુ બાળકોને સહી સલામત રીતે તેમના પરિવાર સુધી પહોંચાડવામાં આવ્યા હતા, એવું તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ Ahmedabad શહેર પોલીસની નિષ્ઠાપૂર્વકની કામગીરીની પ્રશંસા કરી હતી.